નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો RM news Gujarati. એક નજર કરી લઈએ આજના મહત્વના સમાચારથી. કાંકરેજ તાલુકાની જીવાદોરી ગણાતી બનાસ નદીના પટમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન ઝડપાયું. 2 કરોડ 80 લાખ રૂપિયાનો મુદ્દામાલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી. પાલનપુર એસઓજીએ દંડનીય કાર્યવાહી કરી. બનાસકાંઠા જિલ્લામાં બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર એસઓજીની લાલાંક કરતા ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાની જીવાદોરી સમાન ગણાતી બનાસ નદીના પટમાંથી 12 ડમ્પરોને ત્રણ મશીનો ઝડપી પાડી પાલનપુર એસઓજી પીઆઈ પીએન જાડેજા સાહેબ કાયદેસરની કાર્યવાહી કરી અને પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર રાકેશ નંદાનિયા ઊંઘતા ઝડપાયા. રાકેશ નંદાનિયા સાહેબનો પોઈન્ટ કંબોડી ચોકડી આપવામાં આવેલ હોય ત્યાંથી માત્ર 5 જ કિલોમીટર દુદાસણ થાય. એસઓજી પાલનપુરથી આવી રેડ કરતી હોય તો ખાણ ખનીજ અધિકારી નજીક હોવા છતાં કેમ રેડ ન કરી અને કાંકરેજ મામલતદારને માત્ર 4 જ કિલોમીટર થતો હોવા છતાં તેમણે પણ રેડ ન કરી, તે પણ એક રહસ્ય અકવન છે. શિહોરીના મામલતદાર તો પણ ઘોર નિંદ્રમાં છે. તેમજ શિહોરી પોલીસ દ્વારા સંયુક્ત રીતે ઓપરેશન કરી 12 ડમ્પર તેમજ ત્રણ મશીનો ઝડપી પાડ્યા. ત્યારે કાંકરેજ તાલુકાની બનાસ નદીમાં અધિકૃત અને બિન અધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વમાં ભારે ચકચાર ફેલાઈ છે. ત્યારે મુદ્દામાલ સીઝ કરી સ્થળ પર તેમજ શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી દંડનીય કાર્યવાહી કરવામાં આવી હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે. ત્યારે હવે અવારનવાર કાંકરેજ તાલુકાની બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વ સામે પાછળ આવી પાલનપુર ખાણ ખનીજ વિભાગના અધિકારીઓ દ્વારા સઘન ચેકિંગ દરમિયાન કામગીરી કરવામાં આવી હતી. ખાણ ખનીજ અધિકારીઓ દ્વારા માફ કરી દંડ કેમ આપવામાં આવ્યો નથી? શિહોરીમાં એક પણ લીઝ પરવાનો નથી અને લાખો ટન રેત ઉપડી ગઈ છે, તો ખાણ ખનીજ અધિકારીઓ દ્વારા માફ કરીને કેમ દંડ આપવામાં આવ્યો નથી?